ગુજરાત 18 લાઇવ માં આપનું સ્વાગત છે સનાતન ધર્મનો જય હિન્દુ જાગે મુસીબત ભાગે બાંગલાદેશના હિન્દુઓની કરોના નારા સાથે થતા હુમલાઓ અને અત્યાચારોના વિરોધમાં ભવ્ય રેલી કાઢી પ્રાંત અધિકારી ને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં વસતા હિન્દુ ભાઈઓ બહેનો અને બાળકો પર ઇસ્લામિક કટ્ટરપંથીઓ દ્વારા અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે હિન્દુ સમાજ નિશાન રહ્યા છે જેથી બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં તથા કૃષ્ણદાસજી તથા બીજા હિન્દુ સમાજના વ્યક્તિઓની મુક્તિ માટે રેલી અને કલેક્ટર કચેરી ખાતે આવેદન સુપરત કરવામાં આવ્યું આ તબક્કે બદ્રીનારાયણ મંદિરના સ્વામી શ્રી સુધી सुदर्शन चार्य સ્વામિનારાયણ મંદિરના પુરાણી સ્વામી ચનવાડા આશ્રમના મહંત વાન સરોવરદાસ બાપુ પણ ઉપસ્થિત રહ્યા તો હિન્દુ હિત રક્ષા સમિતિના બિરેન શાહ હિરેન મહેતા ચૈતન્ય બ્રહ્મભટ્ટ ડોક્ટર મહેન્દ્ર પટેલ મહેન્દ્ર પ્રજાપતિ અમિતભાઈ સુરંગી સહિત મોટી સંખ્યામાં હિન્દુ આગેવાનો રેલીમાં જોડાયા હતા જય શ્રી રામ સનાતન ધર્મ કી જય ભારત માતા કી જય હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા આજે બાંગ્લાદેશમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે જે લઘુમતી ખાસ કરીને હિન્દુ પ્રજા પર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે આજે હિન્દુ સમાજની બેન દીકરી સુરક્ષિત નથી મંદિરો દેવસ્થાનો ધર્મસ્થાનો તો નષ્ટ કરી દેવામાં આવેલા છે જે રીતે શેખ હસીનાની સરકારને બરખાસ્ત કરી અને જે ત્યાંની પ્રવર્તમાન સરકારમાં જે પ્રતિનિધિઓ બેસી ગયા છે એમણે હિન્દુઓ પર એટલા ભયંકર અત્યાચાર કરેલા છે પરમ પૂજ્ય શ્રદ્ધે સંત શ્રી ચૈતન્ય કૃષ્ણ દાસજી મહારાજજીની

એના દ્વારા આજે બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર થતા જે અત્યાચારો તેમજ હિન્દુઓનું ઉત્પીડન બલાત્કાર રેપ વગેરે જેવા દુષ્કર્મો અને હિન્દુ સંસ્કૃતિને નષ્ટ કરવા માટે યુનુસ ખાન સરકાર દિવસેને દિવસે વધારે પડતું હિન્દુઓને પીડા અને ભગાડવા માટેની કોશિશ થઈ રહી છે ત્યાંની સરકાર અને અને પ્રજા એક હિન્દુઓ ઉપર અતિશય જુલ્મ ગુજારી રહ્યા છે તો એ જુલ્મ બંધ થાય હિન્દુઓની રક્ષા થાય ધર્મની રક્ષા થાય હિન્દુ મંદિરોને તોડી નાખવામાં આવ્યા છે આગજની કરવામાં આવી છે અને અતિશય પીડા કરવામાં આવી છે તેમના માલ વગેરે લૂટી લેવામાં આવ્યા છે છેવટે પશુઓ પણ લૂંટી લીધા છે નોકરીઓ પણ છીનવી લીધી છે અને આવી રીતે મજબૂરીની અંદર હિન્દુઓને લાવી અને તેઓનું કષ્ટ અતિશય આપી રહ્યા છે તો અમારી સરકાર શ્રીને અપીલ છે કે આ જુલ્મ જલ્દીથી બંધ થાય અને અમારા આ જે સમાચાર છે કે યુનો સુધી પહોંચે વિશ્વની અંદર પહોંચે અમારા માટે તો મીડિયા કર્મીઓ અને આ મીડિયા દ્વારા સારી દુનિયામાં અમારો પહોંચે અને એને પહોંચાડવાનો પ્રયત્ન કરે તો અમે મીડિયા વાળાની પણ આરતી ઉતારીશું અમારા દુઃખને સમજે અને અમારા દુઃખનું નિવારણ થાય એના માટેનો અમે આ પ્રયાસ કરી અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અસ્તુ ધન્યવાદ જય ભારત बंग्ला देश त हिंदू Centero, centero,